પડો વિરમ દેવની પાસ, પેલો રે ડોટો રે રતને મારીયો રે.
જય પડ્યો વીરમ દેવની પાસ, પેલો રે ડોટો રે રતને મારીયો રે.
વીરમ દેવે ગાયું ના ગવાળ, ખંભે રે કામળ્યો હાથમાં ગેડિયો રે.
વીરમ દેવ ગાયું ના ગોવાળ, ખંભે રે કામળ હાથમાં ગેડિયો રે.
આજ વીરા ગાયું રે સરે છે હરિયાળા વન મારે.
આજ વીરા ગાયું રે ચરે રે હરિયાળા વન મારે.
એવી યાદ ગેડી રે દાડાની રમતું માંડિયો રે.
એજી આજ ગેડી રે દડાની રમતું માંડિયું રે.
એવો યાદ બીજો રે ડોટો રે વીરમદેવે મારીયો રે.
એવો યાદ બીજો રે ડોટો રે વીરમદેવે મારીયો રે.
જાય પડો રતનાની પાસ, બીજો રે ડોટો રે વીરમદેવે મારીયો રે.
જય પડ્યો રતનાની પાસ, બીજો રે ડોટો રે વીરમદેવે મારીયો રે.
એવી આજ ગેડી રે દાડાની રમતું માંડિયું રે.
હેજી આજ ગેડી રે દડાની રમતું માંડિયું રે.
રમશે હેડી હેડી ના બાળ, ગેડી રે દાડાની રમતું માંડિયું રે.
રમશે હેડે હેડે ના બાળ, ગેડે રે દડાની રમતું માંડિયું રે.
એવો યાદ ત્રીજો રે ડોટો રે રૂપલે મારીયો રે.
એવો યાદ બીજો રે ડોટો રે રૂપલે મારીયો રે.
જાય પડો રામદેવની પાસ, ત્રીજો રે ડોટો રે રૂપલે મારીયો રે.
જય પડ્યો રામદેવની પાસ, બીજો રે ડોટો રે રૂપલે મારીયો રે.
એવી આજ ખંભે રે કામળ્યો હાથમાં ગેડીયો રે.
હેજી આજ ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
રામદેવ ગાયું ના ગવાળ, ખંભે રે કામળ્યો હાથમાં ગેડીયો રે.
રામદેવ ગાયું ના ગોવાળ ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
યાદ બીરા ગાયું રે સરે છે હરિયાળા વન મારે.
યાદ વીરા ગાયું રે તારે રે હરિયાળા વના મારે.
આજ સતો રે દતો રે રામદેવે મારીયો રે.
યાદ ચોતો રે ડોટો રે રામદેવ મારીયો રે.
જય પડો ભેરવાની પાસ સતો રે દતો રે રામદેવે મારીયો રે.
જય પડ્યો ભેરવાની બાજ ચોતો રે ડોટો રે રામદેવ મારીયો રે.
સમય હવે થયો સંજય કોળ દડુલિયો પડ્યો છે ભેરવ ભૂમિ મારે.
અરે અમારા દડો ભેરવાની ભૂમિ એમ જઈને પાછો કોણ લેવા જાય?
અરે ગોવાળ ભાઈઓ, જ્યારે આપણે રમત માંડીને ત્યારે કીધું હતું કે જેના હાથે દડો જાય ને એ પણ દડો લેવા જાય છે. મારા હાથે દડો જોશે ને તો હું પણ દડો લેવા જઈશ. તમે ગાયું લઈને ગામ તરફ ચાલતા થઈ જાઓ, તમારી પાછળ ને પાછળ દડો લઈને આવું છું.
બાળીનાથ બાવો તો બાળીનાથ બાવો, બાળીનાથ બાવો તો બાળીનાથ બાવો, જંગલ નો જોગી હું તો જંગલ નો જોગી, જંગલ નો જોગી હું તો જંગલ નો જોગી, ભેરવનો ગુરુ હું તો ભેરવનો ગુરુ. લાય આ સોનાનો દડો આવ્યો છે તો લાય હું એને લઈને સંતાડી દઉં.
હાલો.
અરે બાળીનાથ, મારો દડો આવ્યો છે અહીંયા કડે.
અરે બાળક, આ કોઈ દડો આવ્યો નથી. તું જ્યાંથી આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાળીનાથ, અમે પેલી ગેડી લઈને રમતા હતા અને મારો દડો આ તરફ આવ્યો છે. મારે પણ ગોવાળિયા બધી વાટે જોઈ રહ્યા છે. દડો આવ્યો હોય ને તો તમે મને આલી દો તો હું આના માર્ગે ચાલતો થઈ જાઉં.
અરે બાળક, મારા ભેરવાને આવવાનો સમય થઈ ગયો છે. તું જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા.
એ લાવો મારો યણુલો, લાવો મારો દડુલો, નવસો ગોવાળિયા મારી વાટો જુએ છે.
ભાગીદાને છોકરા, ભાગીદાને બાલુડા, નવસો ગોવાળિયા તારી વાટું જુએ છે.
લાવો મારો યણુલો, લાવો મારો દડુલો, નવસો ગોવાળિયા મારી વાટો જુએ છે.
ભાગીદાને બાલુડા, ભાગીદાને છોકરા, નવસો ગોવાળિયા તારી વાટું જુએ છે.
અરે બાબાજી, તમે એકા સોનાના દડામાં શું તમે મોહી ગયા છો?
અરે આ બાળક આમ નહીં માલે. આ બાળક તારો દડો અને જે રસ્તે આવ્યો તે રસ્તે પાછો ચાલ્યો જા.
આ આજની રાતું રોકો બાબાજી, મને આજની રાતું રોકો ને. કોતરમાં વીજળી ચમકી રહી છે.
આજની રાત રોકું બાલુડા તને, આજની રાત રોકું રે.
જર મારા જર માર મેહુલ વરસે, કોરે જંગલમાં ભૂલો પડો છો.
હા બાળક.
આજની રાત રોકો બાબાજી, મને આજની રાત રોકો ને.
ભેરવાની માન બેહું લાગે છે,
હા બાળક.
ઘોર જંગલમાં ભૂલો પડો છો. આજની રાત રોકો બાવાજી મને, આજની રાત રોકો ને.
અરે બાળક, હું તને મારી કથા ગોદડીમાં સંતાડું, તું તું થોડોક પણ ન હલતો, નતર તને મારો ભેરો ખાઈ જશે.
અરે બાવાજી, તમારી કથા ગોદડીની અંદર સંતાવ એક શરત.
શું શરત છે?
અરે તમારી કથા ગોદડીની અંદર મને તમે સંતાડો, તમારો હાથ રહ્યો ને મારા મસ્તકમાં તમે મેકો તો તમારી કથા ગોદડીમાં સંતાવો.
બહુ સારું. જીપટાના જાળા હે, નદીઓના નાળા હે, ડમરી ઉડાડતો આવે મારો ભેરવો. આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ડમરી ઉડાડતો આવે મારો ભેરવો.
હાલ ભેરવા હાલ,
હાલ ભેરવા હાલ,
હાલ ભેરવા હાલ.
હાલ ભેરવા, હાલ.
હાલ ભેરવા હાલ.
આ ભેરવા હાલ, ભેરવા હાલ. હાલ, તારા ગુરુ બોલાવશે, જલ્દી હાલ.
તમે લડતા લડતા આવો ભેરવજી મારા બાળા રાજા. મન કરતા આવો ભેરવજી, ભેરવ રાજા રે મારા બાળા રાજા.
હાલ ભેરવા હાલ.
ઈ તો લડતો લડતો આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા ભેરવા.
હાલ દાદા હાલ.
ઈ તો લડતો આવે ભેરવ મારો ભેરવ રાજા રે મારા બાળા રાજા. ઈ તો તો મન કરતો આવે ભેરવ મારો બાળો રાજો, મારો બાળો રાજો. આ ભેરવ દાદાની મોજ. લડતો લડતો આવે ભેરવ મારો બાળો રાજો, મારો બાળો રાજો. આ ભેરવ. ભડકા કરતો આવે ભેરવ મારો બાળો રાજા, મારા બાળા રાજા. આ મારો ભેરવ. ઈ તો કાટી કાટી જાળી મચાવે ભેરવ મારો બાળો રાજા, મારા બાળા રાજા.
હાલ ભેરવા હાલ, રમી લે.
હાલ ભેરવા હાલ. વાહ ભેરવા વાહ.
અરે ધરતી પણ ધમધમ થાશે અને ગગન પણ ગાજશે. ઈ તો મારો ભેરવો આવે છે ઓ. આ ભેરવાની મોજ.
હાલ ભેરવા હાલ.
ઈ તો લડતો લડતો આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ ભેરવા હાલ.
આ ભેરવાની મોજ.
આ ભેરવો હા. ડાન્સ કર ભેરવા ડાન્સ.
ઈ તો લડતા લડતા આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
હાલ ભેરવા હાલ. આ ભેરવાની મોજ. હા
કાટી કાટી જાળી અમે આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. ઈ તો ઉડતા પંખી પાડે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. ઈ તો ભડકા કરતા આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. આઈ.
બોલ ભેરવા.
મનુષ્યની વાત આવે છે ગુરુજી.
અરે ભેરવા, હું ઘણા સમયથી નાયો નથી એટલે તને મારા પરસેવાની વાસ આવતી હશે.
અરે નહીં નહીં ગુરુજી.
અરે ભેરવા, તું કેવી રીતે પંખી ઉડતા પાડે ઈ તું મને દેખાડ.
હા ઉસ્તાદ.
ઈ તો ઉડતા પંખી પાડે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. તો ઉડતા પંખી પાડે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. આઈ ઈ તો લડતા લડતા આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. ઈ તો તોફાન માનતા આવે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. આઈ
એ ગુરુજી,
બોલ ભેરવા.
મનુષ્યની વાસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, મેં તારો ડાન્સ ઘણા સમયથી નથી જોયો, મને ડાન્સ કરી બતાય.
અરે ડાન્સ ડાન્સ બહુ ગુરુજી, મનુષ્યની વાસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, મને મારી શેલી ખાસ છે, તું ડાન્સ કરી બતાય.
આઈ જય ભૈરવ દાદા.
મનુષ્યની વાસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, જો તને મારા ઉપર વિશ્વાસ ન હોય તો મારી કથા ગોદરી સંભાળી લે.
હાલ ભેરવા હાલ. ભેરવા ધ્યાન રાખજે ઓ.
આઈ.